હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે ભાવનગરની. તો Bhavnagar શહેર Congress દ્વારા એસઆઈઆરની કામગીરીના વિરોધમાં અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. શહેર કોંગ્રેસના કાર્યકરો ગધેડા સાથે વરઘોડો કાઢીને કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને ત્યાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Congress દ્વારા ફોર્મ નંબર સાત ખોટા રીતે ભરાયા હોવાનો આક્ષેપ કરી અને તેનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. Congress શહેર પ્રમુખે જણાવ્યું હતું કે જિલ્લા અને શહેરમાં હજારોની સંખ્યામાં ખોટા ફોર્મ નંબર સાત ભરાયા છે અને આવા ફોર્મ ભરનારાઓ સામે એફઆઈઆર સહિતની કડક પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. વિરોધ દરમિયાન ગધેડા સાથે કાઢવામાં આવેલા વરઘોડામાં અફરાતફરી સર્જાઈ હતી, જેમાં ગધેડો પીસાઈ ગયો હતો. આ દરમિયાન Police અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ગધેડાને લઈને ખેંચતાણ થતી હોવાના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા.
રોજ ભારતીય રાષ્ટ્રીય Congress દ્વારા Bhavnagar શહેર તેમજ Bhavnagar જિલ્લાની ટીમ દ્વારા આજે વોટ ચોરનો વરઘોડો કાઢી અને એક નવીન કાર્યક્રમ Bhavnagar કલેક્ટર ઓફિસ ખાતે કરવામાં આવ્યો. એમાં મુખ્ય સંદેશો એ હતો કે આ અત્યારે જાડી ચામડીના જે ચૂંટણી પંચના જે મુખ્ય અધિકારીઓ છે, જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, જે કાયદેસર રીતે કોઈ પણ વ્યક્તિના કોઈ ચોક્કસ સમાજના મત કાપવાનું જે ફોર્મ નંબર સાત ભરી અને જે કૃત્ય કરી રહ્યા છે, એકદમ ગેરવ્યાજબી છે. આની બંધારણની જોગવાઈ મુજબ આવા જે લોકો છે એને પકડી અને તંત્ર દ્વારા એફઆઈઆર કરવી પડે. અમારી એક જ માંગણી છે, Congress પક્ષ જ્યાં લગીન છે ત્યાં સુધી એક પણ વ્યક્તિનો મતાધિકાર છીનવા દેશે નહીં અને અમારી લડાઈ હજી મજબૂતીથી આગળ ચાલુ રહેશે.